હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગણિત, જેની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024ના પેપરનું સંપૂર્ણ આપણે સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ધોરણ 7માં ગણિતમાં કંઈ પણ તકલીફ હોય તો એના દરેક ચેપ્ટરના વિડીયો જોવા હોય તમારે, કે જેમાં સરસ મજાનું જયસર દ્વારા ભણાવવામાં આવ્યું છે, તો એ પણ તમને મળી જશે. અને આપણું પેપર મિત્રો 80 ગુણનું રહેશે. ચાલો, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. -3માંથી -3 બાદ કરો એટલે કેટલા થશે? 0. કઈ રીતે? તો -3 છે જ, હવે એમાંથી બીજા -3 બાદ કરો એટલે માઇનસ માઇનસ પ્લસ 3 થઈ જાય અને આ -3 વિરુદ્ધ નિશાની થઈ ગઈ એટલે શું થશે? બાદ બાકી, એટલે 0. આ રીતે 2.3 પંચમાંશનો વ્યસ્ત કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? તો બહુ જો ઇઝીલી છે, 5 ગુણ્યા 2 એટલે 10, 10 વત્તા 3 એટલે 13ના છેદમાં 5 આપ્યું છે, એનો વ્યસ્ત એટલે 5ના છેદમાં 13. તો આપણી પાસે જવાબ છે ડી. 10 પ્રાપ્તાંકોની સરાસરી 4.5 છે, તો બધા પ્રાપ્તાંકોનો સરવાળો કેટલો હશે? તો 4.5 ને 10 વડે ગુણી નાખવાના એટલે 45 થશે. હવે મારે ઘણા મિત્રોની કમેન્ટ, એમના વાલીની પણ કમેન્ટ હતી કે સર, આ સિવાય આ તમે કહો છો વિડીયો લેક્ચર જોવા હોય વિષયના કે પ્રથમ પરીક્ષાના પેપર સેટ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો બહુ માંગે છે અને એ પણ સોલ્યુશન સાથે. જો હા, સોલ્યુશન તો સર અમારે કરવું જ નથી, સોલ્યુશન સાથે પીડીએફ સ્વરૂપે ક્યાંથી મળશે? તો ભાઈ તમને dhoran 7 પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન સાથે 2024ના ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના 30 કરતા પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે, જેમાંથી તમને દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, બરોબર, સ્વાધ્યાય પોથી, બધું જ. ગેમ ડાઉનલોડ કરો ત્યાં ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો તમારે અહીંથી જઈને મેળવી લેવાનું. અને વિડીયો જોવા હોય તો 3થી 12માં જવાનું. જો પેપર સેટ અહીંથી મળી જશે, 3થી 12માં વિડીયો, તમારું ધોરણ પસંદ કર્યું, વિષય પસંદ કરીને પાઠવાય વિડીયો જોવો, તમારે જે ચેપ્ટર નબળું લાગતું હોય એ. શાળા મિત્ર હોય તો પણ એમાં ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે પાઠવાય વિડીયો જોઈ શકશો, બરાબર. એટલે તમારે કોઈ ચિંતાનો વિષય નથી, ટૂંકમાં અહીંથી બધું મળશે, ટાઈમ ટેબલ ને બધું આમાંથી પણ મળી જશે.
ચાલો આગળ વધીએ. ત્રીજો પ્રશ્ન છે, આ બધું જ સરસ સમજાવેલું છે એટલે આપણે ડાયરેક્ટ જવાબ લઈ લઈએ. 2x minus 1 બરાબર 5 હોય તો x બરાબર કેટલા? તો 2x minus 1 બરાબર 5. હવે માઇનસ 1 બરાબરની સામે જાય તો માઇનસ હોય તો પ્લસ, 5 ને 1 6, 2x. 2 x સાથે ગુણાકારમાં છે, સામે જાય તો ભાગાકારમાં, તો x બરાબર 2 તેરી 6, તો 3 આવ્યા. તો આ રીતે આપણે જવાબ આવી જશે. કિરણ PQ ને સંકેતમાં કેવી રીતે દર્શાવશો? તો આ રીતે દર્શાવશું કિરણ PQ ને સંકેતમાં. ત્રિકોણને કુલ કેટલા અંગો હોય? 6, 3 ખૂણા 3 બાજુ. 25 ના 2 પંચમાંશ એટલે શું? તો ન આવડે તો 25 ને 2 પંચમાંશ વડે ગુણી નાખવાના. 25 25 25, 5 દુ 10. 0.2 0.3 કેટલા થશે? તો 0.06, કારણ કે 2 તેરી 6, પોઈન્ટ પછી એક આંકડો, પોઈન્ટ પછી એક આંકડો, એટલે પોઈન્ટ પછી બે આંકડા હોવા જોઈએ, તો એક છે, એક ઘટે છે એટલે 0 પોઈન્ટ, આવી રીતે. ચલો સાચા બને રીતે ખાલી જગ્યા પૂરો. 0 એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. 0.05 વત્તા 0.2 બરાબર 0.25. 5 ગ્રામને દશાંશમાં 0.005 કિલોગ્રામ લખાય. 7 16 5 4 13 પ્રાપ્તાંકોની સરાસરી 9 થશે. આ બધાનો સરવાળો ભાંગ્યા 5 કરશો એટલે 45ના છેદમાં 5 આવશે એટલે 9 આવશે. આપેલ માહિતીમાં મધ્યવર્તી સ્થિતિમાનનું બહુલક માપ 1થી વધુ હોઈ શકે છે. એક્સના છેદમાં 2 બરાબર 6 હોય તો એક્સ બરાબર 12 થશે, કારણ કે 2 ભાગાકારમાં સામે જતો ગુણાકારમાં. 20ના માપના ખૂણાના કોટિકોણનું માપ 70, કારણ કે 2નો સરવાળો 90 થાય. સમબાજુ ત્રિકોણ હોય તો બધી બાજુના માપના ખૂણા 60ના થશે. ચલો યોગ્ય પ્રશ્નના જવાબ આપો. તો પૂર્ણાંકોના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. 8 ગુણ્યા 49 ગુણ્યા 125, તો 125 ગુણ્યા 8 એટલે ગુણાકારના ક્રમનો નિયમ, બરાબર. પછી એનો જૂથનો નિયમ, તો 1000 થશે, એને ગુણ્યા 49 એટલે 49,000 થશે. ચલો સાદુરૂપ આપો. 9ના છેદમાં 10 માઇનસ 4ના છેદમાં 15. તો મિત્રો એનો લસા લીધો આપણે 30 આવ્યો, પછી આપણે સાદુરૂપ આપ્યું તો 19ના છેદમાં 30. આ બધા ચેપ્ટર ક્લિયર આપણે સમજાવેલા છે. ચલો નીચેના પ્રાપ્તાંકોની સરાસરી શોધો. તો પ્રાપ્તાંકોનો સરવાળો છેદમાં એની સંખ્યા, આ બધાનો સરવાળો 70 થશે, એના છેદમાં 5 એટલે 14 પંચા 70. સમીકરણનો ઉકેલ શોધો. 3x minus 1 બરાબર 17, માઇનસ 1 સામે જાય તો પ્લસ 1 18, 3 ગુણાકારમાં સામે જાય તો ભાગાકારમાં x બરાબર 6. 100 અંશના માપના ખૂણાના પૂરક કોણનું માપ શોધો. તો પૂરક કોણનો સરવાળો 180 થાય, એમાંથી 100 નો બાદ કરીએ એટલે કેટલા થશે? ખાલી 80. ત્રિકોણ ABC માં ખૂણો A બરાબર 40, B બરાબર 50 હોય તો બહિષ્કોણ ACD નું માપ શોધો, તો કેટલું થશે? 90. જો m/2 બરાબર 2 હોય તો m ની કિંમત કેટલી થશે? તો 2 ભાગાકારમાં સામે જાય તો ગુણાકારમાં 4.
સાદુરૂપ આપો -2 મોટા કૌંસની અંદર આમાં -2 વત્તા -8 ગુણ્યા 8 માઇનસ 10 તો 20 આવશે. ચલો સાચા જોડકા બનાવો. બે કોટી કોણો એનો સરવાળો 90, બે પૂરક કોણો એનો સરવાળો 180, બે અભિકોણો સરખા માપના, 50 અંશના ખૂણાનો રેખિક જોડનો ખૂણો કેટલાનો થશે? 130નો. નીચેના પ્રશ્નોના જવાબ આપો, ગમે તે ચાર. પૂર્ણાંકોના ગુણધર્મનો ઉપયોગ કરીને સાદુરૂપ આપો. આનું સાદુરૂપ આપણે આપવાનું છે, બરાબર? તો મિત્રો અહીંયા વ્યવસ્થિત રીતે આપણે આપેલું છે, 99,700 આવશે. ત્યાર પછીનું સાદુરૂપ આપો 16ના છેદમાં 25 ભાગ્યા 24ના છેદમાં 35. તો ભાગાકાર છે તો એને ગુણાકારમાં ફેરવું હોય તો વ્યસ્ત થઈ જાય, 35 ઉપર 24 નીચે, તો 14ના છેદમાં 15. સાદુરૂપ આપો 3.9 ગુણ્યા 0.17 તો 0.0 0.663. પ્રાપ્તાંકોનો મધ્યસ્થ અને બહુલક શોધો. તો બહુલક થશે મિત્રો 20, કારણ કે ઘણીવાર આવે છે. ચડતો ક્રમ કરો, પછી આપણે એનું મધ્યસ્થ શોધો તો એનું પાંચમું પદ થશે 17, એટલે 17 મધ્યસ્થ. 75ના માપના ખૂણાના કોટિકોણ, પૂરક કોણ અને અભિકોણના માપ લખો. તો અહીં લખેલા છે. ઓકે, ખરા ખોટા જણાવો. 2.5 ગુણ્યા 4 બરાબર 8, ખોટું. x minus 1 બરાબર 9, તો x બરાબર માઇનસ 10, ખોટું. સંખ્યા રેખા ઉપર -3માં 2 ઉમેરવા માટે આપણે -3થી જમણી બાજુ 2 એકમ જઈશું, ખરું. -10 ને -2 વડે ભાગતા 5 મળે, ખરું. ચલો પ્રશ્નોના જવાબ આપો. સાદુરૂપ આપો. 25 ગુણ્યા -49 વત્તા -49 ગુણ્યા -35, 490. એક લંબચોરસની લંબાઈ 3.1 તૃતીયાંશ સેમી અને પહોળાઈ 2.2 3/5 સેમી છે, તો એનું ક્ષેત્રફળ શોધો તો 8.2 તૃતીયાંશ સેમી થશે. બાજુની આકૃતિમાં બાકીના ત્રણેય ખૂણાઓના માપ શોધવાના છે, બરાબર? તો AOD એટલે આ ખૂણાનું માપ, AOC એટલે આ ખૂણાનું માપ અને DOB એટલે આ ખૂણાનું માપ, બધાના ગોતેલા છે. બાજુની આકૃતિમાં x અને y ના મૂલ્યો શોધો. તો x y નું મૂલ્ય 70, x નું મૂલ્ય 45 જે બતાવેલું છે. રેડી? આગળ જો આ રેખિક જોડના બે ખૂણા થાય એટલે મિત્રો 110, તો અહીંયા કેટલું આવશે? 70. પછી આ ત્રણેયનો સરવાળો 180 થાય તો આ કેટલું થશે? 45 એમ. જેની લંબાઈ 3.5 સેમી હોય તો એની પરિમિતિ, તો એને 4 વડે ગુણી નાખવાનું, તો 14 સેમી. ચલો પ્રશ્નોના જવાબ આપો. કાટકોણ ત્રિકોણમાં સૌથી મોટી બાજુને શું કહેવાય? કર્ણ. ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો કેટલો થાય? 180. સમબાજુ ત્રિકોણના દરેક બહિષ્કોણનું માપ કેટલું હોય? 120. 5x minus 7 બરાબર 8 હોય તો x ની કિંમત કેટલી થાય? 3. ચલો પ્રશ્નોના જવાબ આપો. નીચેની માહિતીનો બહુલક અને મધ્યસ્થ શોધો. તો માહિતીમાં આપેલા ગુણને ચડતા ક્રમમાં પહેલા ગોઠવીએ તો એનો બહુલક થશે 20 અને મધ્યસ્થ પણ કેટલો થશે? 20.
5 વિદ્યાર્થીઓના વજનની માહિતી કિલોગ્રામમાં આપી છે, તો 1 સેમી બરાબર 5 કિલોગ્રામ પ્રમાણમાપ લઈ માહિતીનો લંબ આલેખ તૈયાર કરો. બરાબર? જો મિત્રો, આ બધી જ પીડીએફ તમને મળી જશે એપ્લિકેશનમાંથી. ક્લિયર? અથવા વિડીયો પોસ્ટ કરીને લખી શકો છો. બરાબર? વજન કિલોગ્રામમાં રમેશ, સુરેશ, મહેશ, મનીષ, હરેશ, દિનેશ, બરાબર માહિતી આપેલી છે. બાજુમાં આપેલી આકૃતિમાં XY રેખા સમાંતર એબી રેખા છે, તો સીડી રેખા તેમની છેદિકા છે. તો XY રેખાને પી બિંદુમાં તથા એબી ને ક્યુ બિંદુમાં છેદે છે, તો ખૂણો CPY 105 હોય તો બાકીના ખૂણાઓના માપ શોધો. તો બાકીના ખૂણાઓના માપ છે આપણે આપેલા છે. આપેલા પ્રશ્નના જવાબ આપો. બરાબર? જો મિત્રો, આ આકૃતિ તમારે દોરવી હોય તો કઈ રીતે દોરશું? આ એક્સ વાય એને સમાંતર કઈ છે? એ બી. બરાબર? ચાલો, હવે શું થશે મિત્રો? સીડી એમની શું છે? છેદિકા. તો આ સીડી એમની છેદિકા છે. બરાબર? હવે શું કે છે? એક્સ વાય ને પી બિંદુમાં અને એબી ને ક્યુ બિંદુમાં છેદે છે. સીપીવાય 105, એટલે સીપીવાય જે છે 105 છે. તો બાકીના બધા ખૂણાઓના માપ આપણને અહીંયા આપેલા છે. ક્લિયર? એટલે બહુ ટેન્શન ન લેવું, બાજુમાં આકૃતિ નથી સર, અમે શું કરશું ભાઈ, આ આકૃતિ થઈ ગઈ. બરોબર? હવે ક્યાં મજા કરો તમે તારે. ચાલો, પિતાની ઉંમર પુત્રની ઉંમરના 5 ગણા કરતા 2 વર્ષ વધારે છે. જો બંનેની ઉંમરનો સરવાળો 38 વર્ષ હોય તો બંનેની હાલની ઉંમર શોધો. તો વિદ્યાર્થી મિત્રો, એ દાખલો સરસ મજાનો ગણેલો છે. સમીકરણનો ઉકેલ શોધો. એક્સના છેદમાં 2 માઇનસ 3 બરાબર માઇનસ 5, તો એક્સ બરાબર માઇનસ 4. એક કાર 4.8 લીટર પેટ્રોલમાં 86.4 કિલોમીટર અંતર કાપે છે, તો આ કાર 1 લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? ક્લિયર? કારણ કે વિદ્યાર્થી મિત્રો, એવરેજ બધા વિદ્યાર્થી મિત્રો આપણે માની લો કે 11-12 મિનિટનો વિડીયો હોય તો 11-12 મિનિટ જોતું નથી, અમને બધી ખબર પડે. બરાબર? વિડીયો કાપી કાપીને લખે, હા જોવે છે જોવાવાળા, પણ આપણે આ રીતે બનાવેલું છે. હવે આ સંપૂર્ણ પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે પેપર સેટ છે, જેમાં આપણે વાત થઈ 30થી વધુ પ્રશ્નપત્રો મળી જશે બધા વિષયના થઈને, તો આપણે પેડ કોર્સમાં જઈને મેળવી લો. બધાને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. બધાને બેસ્ટ ઓફ લક. અને હા, ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને કેટલા માર્ક્સ આવશે, પેપર કેવું ગયું એ ચોક્કસથી કમેન્ટ કરજો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.